તો હેલો ગાઈસ, કેમ છો? બોલ્યા, આપણે ક્યાં જઈ રહ્યા છે?
મારા ભાભીનો બર્થડે બનાવો.
આજે તો રોહિત એમાં જો જોડાઈ ગયા છે. અમે લોકો જઈ રહ્યા છે સિમુને સરપ્રાઈઝ આપવા. સિમુને ખબર નહીં કે હું ત્યાં આવું. એને આપણા જોડે જેવું કર્યું હતું, આપણે એવું સુદ સમિત પાછું આપીશું, વાંધો નહીં. એને નહીં ખબર તો આપણે નીકળ્યા છે. જો હજુ તો આપણે અત્યારે અમદાવાદમાં જ છીએ. એ અહીં 6 વાગ્યાની અહીં બેસી ગઈ હતી, પણ આપણે તો હજુ અમદાવાદમાં જ છે, કારણ કે મારે હજુ અહીંથી બરોડાની આગળ એનું ગામડું હોય ને, શું કહેવાય, સંખેડા.
સંખેડા.
ત્યાં છે એક સંખેડા જવાનો છે. એટલે ખાલી એટલું આપણે રાહ જોવાની છે કે 12 વાગ્યા સુધી એનો વિડીયો કોલ ના આવો છે. વિડીયો કોલ આવ્યો તો ડખા પડશે. તો કંઈક કરશું, વિડીયો કોલ આવશે તો આપણે ફોન સ્વિચ ઓફ કરી નાખશું, બીજું તો શું કરીશું? ઘરે દ્વારા તો કહેવાના નહીં, ઘરવાળાને તો બધી ખબર જ છે. તો ચલો જોતા રહો, મજા આવશે. અહીંથી અમારો 3 કલાકનો સફર છે પૂરો, કેટલો? 2 થી 3 કલાકનો, મજા આવશે. ચલો ચલો બોલા.
ચલો ટાટા.
બોલો જાય વઘારેલો ભાત ખાવા. હા, એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયા. બોલ્યો ક્યાંક ફરવા જાય. એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયા છે. નાસ્તો પાણી કરાવો ઉભા. આ તો બધું ભરી લીધું. હવે અહીંયા કંઈક નાસ્તો કરીએ, કેમ કે હજુ તો 12 વગાડવાના છે ને હજુ વાગ્યા છે 9 પણ નહીં વાગ્યા. એટલે હવે કાકા કંઈક મસ્ત વડાપાઉં બનાવે છે, ખાઈએ ભાઈએ વડાપાઉં, પછી જઈશું આપણે. અભી બહોત સફર લંબા હે. ચલો. એટલે હું હમણાં ડાવ થઈ ગયો. મેં હમણાં કીધું કે અમે અહીંયા નડિયાદ પહોંચી ગયા અને એક્સપ્રેસ હાઈવે ઉપર છીએ, પણ Vlog ચાલુ નતો થયો, તો હવે ફરી ચાલુ કર્યો અને અહીંયા આપણે નડિયાદ પહોંચી ગયા છે એક્સપ્રેસ હાઈવે ઉપર. ને હવે બરોડા અહીંથી થોડુંક જ દૂર છે ને. ભોલિયાને ને ક્યારના છેલ્લા અમે અમદાવાદથી ચડ્યા ત્યારથી કોકને કોકના ફોન આય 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 કરે, જપતો જ નહીં મારો આડો. તો ચાલને હવે જુઠ્ઠા.
હમણાં જ પેલો જ ફોન આવ્યો છે.
કેટલા વાગ્યા બોલ્યા?
વાગ્યા 8:30.
8:30 થયા છે ને હજુ કેટલી કલાક કાઢવાની છે?
12 વગાડવાના હજુ 12.
હજુ તો 12 વગાડવાના. એની માને આજે ટાઈમ નહીં જતો આ 12 વાગતા કઈ ખબર નહીં પડતી.
બોલ શું કરે?
તો ચલો હજુ મજા ક્યારે આવશે?
શું કરે?
અહીંયા પહોંચી જઈશું ભાઈ, કાલ હવાર પડશે ને કાલ હવાર છે આપણે ગામડામાં, ત્યાં સંખેડા, એટલે ત્યાં ફરવા ક્યાં જઈશું ને એ જોવાની બહુ મજા આવશે.
વડોદરા જઉં છું, બ્લોગ લેતો
એ રિયલી મને નહીં ખબર ક્યાં જવાનું છે, પણ ક્યાંક સારી જગ્યાએ જઈશું જ્યાં મજા આવે એવી. તો ચલો આપણે લોકો જોતા રહેજો, મજા પણ આવશે અને ચલો બોલ્યા એ અત્યારે કોક આ ફોન આવ્યો છે, સમજી ગયા તમે કોનો ફોન આવ્યો છે? તો અત્યારે વાત કરે છે, એને વાત કરી લેવા દો.
ભાઈ.
તેના મમ્મી પૂછે છે કે જમી લીધું કે નહીં એવું, એટલે એના મમ્મી જોડે વાત કરી લે, પછી બોલ્યો આપણા જોડે જોડાશે. ત્યાં સુધી આ રોહિત છે અમારા જોડે.
ચલો.
ચલો, હા, આ હજી નવો નવો મેમ્બર છે એટલે એને વાર લાગશે થોડુંક ઇન્વોલ્વ થતા, પણ એ સમજી જશે ધીરે ધીરે.
એ બધું તું વ્લોગ જોવા એટલે
તો હેડો, ચલો જોતા રહો.
તો
આ બોલે ઊંધા રસ્તે ચડાવી દીધા સનખેડાના. ઓ સીધું સીધું જવાનું હોય છે.
ભાઈ હું દરરોજ સનખેડા નહીં આવતો, આ સનખેડા મને આજ પહેલી વાર લઈને આવ્યો.
તંબુરો પહેલી વાર હમણાં કઈક બોલીશ ને,
મેં એને કીધું રસ્તો બીજો હતો કે ના ના આ જ રસ્તો છે ગોલા ગામડી વાળો. મેં કીધું એ રસ્તો નહીં, અને આગળ જો આ એવું કરે અંધારું એટલે કોઈ દેખાય નહીં એની.
વાઘોડિયા વાળા રસ્તે. અહીંયા આગળ જો, અહીંયા આગળ જો, કઈ અંધારું અંધારું, કોઈ દેખાતું નહીં અંદર.
હા અહીં તો લબુકા લે, પણ તોય કોઈ વાંધો નહીં.
હજુ તો કેટલા વાગ્યા?
હજુ તો 9:45 થયા, અમારે 10:30 સુધી પહોંચી જઈશું. ભાઈ જમવા જઈશું, જમી વમીન ભાઈ 12.
ઘડિયાળ બતાવો. હજુ તો એક મોડી
આજ તો ભાભીને ખબર પડી ગઈ કે અમે જઈએ, પણ અમે 12 વાગે નહીં,
ખબર પડી. એટલે મને ક્યારની ફોન કરી કરીને મેથી મારે. મને ફોન કરે મારા પપ્પાને ફોન, તમે આવો છો? અલ્યા તમે અલ્યા શાંતિથી બેઠી રહે ને, કરે એક રોમની મારીશ ને હમણાં તો મરી જઈશ.
પણ અમે નહીં જતા, અમે 12 વાગે નહીં પણ 12:30 જઈશું, એટલે એ લોકોને એવું લાગે.
પાછી મને શું કે ખબર કે તમે કસમ ખાઓ કે તમે 12 વાગે નહીં આવો. અલ્યા તારી કસમ બા.
આ તો ભાભી હું તમે વ્લોગ જોશો તો આ જુઠ્ઠા સોગન ખાય છે, આ ખોટા સોગન ખાય બધાને.
આ તો મેં કીધું ને, મેં કીધું તારા કસમ. અલ્યા મેં શું બોલ્યો, તારા કસમ 12 વાગે નહીં આવું તો હું 12:30 જઈશ, કોઈ વાંધો નહીં.
જોયું? જોજો
પછી Simu મને કે તમે કસમ ખાઓ કે તમે વડોદરા નહીં આવતા. એટલે હું તારા કસમ વડોદરા નહીં આવતા, હું તો સનખેડા જઉં.
સનખેડા જાઉં.
એટલે આમ તો અમે જેટલું મારા જીવનમાં કર્યું કસમ ને બસમ મને ના લાગે,
આમ જ લોકોને બનાયા, આખી જિંદગી આજ કરી ખાધું.
મને કસમ ના કોઈ ના લાગે. હું બધું આજે હું બધું આગળ કેવું અંધારું જો તે દેખાય, ખાલી અંધારું
ઓય ચમ આવું કરે લે? જો ભાભી આ બધું આવું નાટકો કરતો, તમે વ્લોગ જોશો એટલે ખબર પડી જ જશે.
ખાલે રોડ.
એટલે આને હમણાં બર્થડે માં આવીએ એટલે તમારે કહીશ હું,
હા હા,
એનો બર્થડે તમારો તો નહીં પણ આનો બર્થડે ઉજવી નાખવાનો.
ધપ્પા.
થપ્પા અમારા જોડે આ રોહિત,
આ રોહિત તો કેવા કેવા ગીતો વગાડે. એને ફોન આવ્યો ગીત વગાડ તો કે ના મને ગીત હતો કે મને બાપ કો લાય ઓલો લાય એવું તો મારો દિયર.
રોહિત તો ખબર નહીં ઓલું કયું સોંગ વગાડ્યું તું, મમતા સોની નું. હા સમીરભાઈ નું સોંગ વગાડતો હતો એ. સમીરભાઈ રેપ સાંભળે ને એ સોંગ વગાડતો હતો.
તો હવે અત્યારે અમારા સાથે હમણાં સમીરભાઈ પણ થોડી વારમાં જોડાશે. અત્યારે તેમનો ફોન સ્વિચ ઓફ આવે છે, ક્યાંક ગયા હશે, એટલે ફોન હમણાં આપણે કરીએ ને એમને બોલાવીએ. પેલા આપણે જઈશું રાધેમાં,
ફ્રાઈડ રાઈસ ખાવા.
ભૂખ લાગી મજબૂત, તો પેલા ખાઈશું, પછી બીજી બધી વાત કરીએ મળીએ થોડી વાર રહીને.
તો ચલો મળીએ, મળીએ થોડી વાર. ચલો ટાટા.
ચલો આ કાકાને હું કર દો.
તો હેલો ગાઈસ, કેમ છો? તો ફાઇનલી આપણે સંખેડા પહોંચી ગયા અને રાઈટ વાગ્યા 10. આ રાધે રેસ્ટોરન્ટ છે જ્યાં નેક્સ્ટ યર અમે લોકો મળ્યા હતા, જ્યાં સિમુની બર્થડે આપણે સેલિબ્રેટ કરી હતી અહીંયા રાધે રેસ્ટોરન્ટમાં. તો અહીંયા આપણે પહોંચી ગયા છે. તો અહીંયાનું ખાવાનું બહુ મસ્ત હોય છે, એટલે આપણે અહીં ખાઈશું. અને અહીંયાના ભોલિયાના અહીંયા શું ભાવ બોલ્યા હતા ને એનું ફ્રાઈડ રાઈસ વાળા, એની માને બાપ દાદા વઘારેલું ભાત ખાઈ ગઈને ચોખા ખાઈને મરી ગયા, છોકરાને ફ્રાઈડ રાઈસ ખાવાય.
ફ્રાઈડ રાઈસ
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
જે કરતો હોય કરી ખાના લુખ્ખા રિક્ષાવાળા.
પણ આપણે ઠંડી લાગે થોડી વાર એટલે ગાડી બંધ કરી દઈએ. પણ ના ના મગર કશું ઓને બહુ બફારો મારે.
ના, એ બફારો મારશે ભાઈ.
અલ્યા ઘેર પંખો નહીં હરખો ચાલતો ને હોય એસી માં.
ઘેર એસી માં ઊંઘ્યો રહું હું, ખબર હે તને? એસી અમાર ઘેર.
અમારા બંનેના ઘેર હરખા પંખા નહીં ચાલતા અને એસી જોઈએ.
ના ના, હું એસી માં જ ઊંઘું.
આના ઘેર તો એસી હે એટલે વાંધો નહીં. માતાજીની દયા રહી તો અમે એસી ઈએમઆઈ ઉપર વસાઈ લઈશું. શું કેવું બોલ્યા?
એકાદો હપ્તો તમે ભરી દેતા હોય તો કાલે લઈ આવું.
હા, એકાદો હપ્તો તમે ભરતા હોય, બધા જેટલા સબસ્ક્રાઈબર છે બધા એક એક હપ્તો ભરે તો હું કાલ જઈને એસી લઈ આવું, બરોબર?
હવે હું સ્નેપ મોકલું.
આ બોલ્યા ને જ્યારથી આઈફોન આવ્યો ને એટલે બધું સ્નેપ ને સ્નેપ કરે, પણ કઈ વાંધો નહીં. આપણે હવે પહોંચી ગયા છે તો હવે 2 કલાક હજુ કાઢવાની છે.
એ તો નીકળી જશે હવે.
સમીરભાઈ આવે હમણાં એટલે 2 કલાક તો નીકળી જશે. આમથી આમ કરીશું એટલે 2 કલાક નીકળી જશે, એટલે કોઈ વાંધો નહીં. તો ચલો મળીએ, બહુ મજા આવશે. હજુ 2 ની 2.5 કલાક કાઢવાની કા બોલે, કેમ કે અમે તો 12:30 વાગે સિમુન મળીશું એટલે.
હા, 12:30 છે. કેમ કે 12 વાગ્યાની તો સોગન ખાધી.
હા, 12 વાગ્યા તો આનો સોગનમાં ફેર ફેર પડતું નહીં.
હા, શું બોલ્યો? મને તો બહુ રીચ ચડા 78 રૂપિયા લે.
આપણે તો મળીશું 12:30 વાગે સિમુને મળીશું અને Simu હેપી બર્થડે, બરોબર? તો ચલો હવે આપણે સિમુને ફોન કરીએ, શું કરે.
ક્યાં હે તમે બી તૈયાર?
તો હેલો ગાઈસ, જો અમારો એક સાથીદાર આવી ગયો.
આઈ ગયા છે ભાઈ, બરાબર છે. અમે લોકો હું કહો છો તમે લોકો?
આ હમણાં અમને મરાઈ નાખત, ઘરે જઈને પાવડર બાવડર લગાતા ત્યાર વ્યાર થતા હતા. ઓલી કે શું કરો, મને ક્યાં તૈયાર થવાનું આવે?
હવે વડોદરા જવા નીકળ્યો છું મેં. 12 વાગ્યા લાગી વડોદરા પહોંચવાનું છે મારે.
આપણે ઘરે જવાનું છે 12:30 વાગે, કેમ કે 12 વાગ્યાના તો આપણે કસમ ખાધા છે.
12 વાગે તો કસમ ખાધી, 12:30 જઈશું.
હા, એ બી છે. કસમે સચ્ચી હોતી તો પહેલે ખુદા મર જાતા,
હા, જો મારો સમીર કે કસમે અગર સચ્ચી હોતી તો પહેલે ખુદા મર જાતા.
પહેલે ખુદા મર જાતા जिसने કસમે બનાવી.
વાહ વાહ. તો હવે અમે લોકો અહીં આપણા ફેવરેટ રેસ્ટોરન્ટ છે, અહીંયા ખાવાનું આપણને બહુ ભાવે છે, તો ત્યાં આપણે પેલા ખાવા જઈશું, પછી બાકી બધી બકચોદી પછી કરશું. ચલો આપણે ખાવા જઈએ.
એ કાચ બંધ કરવાનો લે. અંબર હોટલ છે.
તો હેલો ગાઈસ, તો કેટલા વાગ્યા?
હેલો,
12 વાગ્યામાં કેટલી વાર છે?
11:50 થઈ. અમુક ભાભીને ફોન કરી દઉં.
આ ભોલો નહીં, આ ભોલો નહીં, આ ભડવો હે, ભડવો.
હાલો,
ભડવાઈ કરવાની વાતો કરે કે હું
10 મિનિટ
મેં ભાભીને ફોન
કહી દઉં.
પહેલા ફૂટી જવાનું કરે છે આ.
કરી દઉં અને કહી દઉં
ઓયને હોય ને દાટી દઉં ને.
કે અમે હોટલ અંબરે ઊભા છીએ, તો તમે ત્યાં આવી જાઓ.
તા હોટલ અંબરે ઊભા છે. આ સમીરભાઈ પ્લાનમાં સામેલ જ છે. પેટ પૂજા કરી લીધી, મસ્ત ખાઈ લીધું અને હા બસ હવે પણ આપણે છે ને, આપણે જો રિયલી આપણે ખાધી હતી સોગન કે આપણે 12 વાગે શું
અમે લોકો હવે કામ દુજા કરવાનું છે.
અને ભાભી ઓય આવો.
બોલે,
આ જો, આ તમારા અંદર ડુડુ ડુડુ કેક લઈને આયા.
આ તમારા માટે કેક લઈને આવ્યા છે. કઈ કેક લઈને આવ્યા છે એ તમે જોઈ લેજો હમણાં 2 મિનિટ પછી.
ડુડુ કેક, ડુડુ કેક, ડુડુ બુબુ કેક.
યાર બધું યાર કહી દઉં ભાઈ.
અને હું તો શું કહું છું ભાભી, 11:51 થાય ને 55 થાય ને જઈ મને ખાલી કહી દે ને ફોન કરી બધા તાકાત હોય તો. મારી માની સોગન ફોન ના કરી બતાવ તો.
પછી આને હું દાટી ના દઉં.
એના વાળ એને ઠંડો કરો, ઠંડા પાન ને.
હા, મેં ફોન કરી દઉં ભાભી.
આપણે એટલે 12 વાગ્યાની સોગન ખાધી હતી એટલે આપણે 12 વાગે નહીં જઈએ, આપણે 12 વાગ્યા પછી જઈશું, પણ જઈશું ખરા.
પણ જઈશું તો ખરા.
ના, મેં તો નહીં, એ તો હમણાં 11:55 થાય,
હવે આપણે એનું રિએક્શન જોઈશું.
11:55 થાય એટલે ફોન કરી દેવાનું.
એક્શન ના કરીએ, એક્શન.
સીધું રિએક્શન લઈ લઈએ ફોન કરીને તો બતાય ખાલી જો પછી એક્શન નું રિએક્શન.
હા સમજો,
અરે મને કશું ના થાય, એને એવું કે લગાવું ભાઈ,
લગાવો લગાવો, કલેજા કાઢ નાખ્યા છે તો.
ઉભો રે. પણ અત્યારે
આ ફોન લગાવજો, પકડો.
પણ અત્યારે નહીં કરતો.
12 વાગે તો હું પેલા ફોન કરીશ.
જો ભાભી તમને ફોન કરું ને આ લોકો વાળ ચાલીને મારે.
પેલા 12 વાગે હું ફોન કરીશ પછી.
તું શેનો કરીશ ભાઈ? તો મેં કરીને હું કહી દઈશ ભાભી તમે ને એક કામ કરો, ગેટની બહાર આવી જાઓ કે અમે ત્યાં જ ઉભા છીએ.
આ બાજુ આવજો મારા તરફ. કેટલી કેટલી નસીબ વાળી છે સિમરન, હે
ચલો.
ચલો
દોસ્તો, કેટલી નસીબ વાળી છે સિમરન. આવી રીતે 20 ના, આવી રીતે 20 કરવા માટે આટલે બધે દૂરથી આવે એટલે હદ થઈ ગઈ દોસ્તો.
ના એવું નહીં, હું પણ નસીબ વાળો હતો. હું તો અત્યારે Simu આવી હતી આથી એ 6 વાગ્યાની બેઠી હતી સીધી.
ભાઈ ભલે ને બેઠી હતા, આ વાત આવવાની જવાની નહીં, વાત એક વાર આવી અને આ માણસ આટલે દૂરથી આવે એટલે વિચારવું પડે.
એ બધું આપણે હવે
10 કિલોમીટરની વાત નહીં, 150.
જિંદગી કાઢવાની હે.
ભાભીનો મેસેજ આવ્યો, હાઉ હે ચલો.
ચાલે કે હવ હવ કરે એટલે હા, એ ત્યાં
કૂતરા એને કરડી ગયા લાગે ચાલુ ગાડી.
હમણાં તો જઈને ગીત ગાવાનું.
ઇન્જુન પ્રિંજુ એને કરડી ગઈ એટલે. તો ચલો હવે આપણે નીકળીએ. સમીરભાઈ શું કેવું, કેટલા વાગ્યા?
હા નીકળ.
હા, મેં તો કહું ને 12 વાગ્યા પછી જ નીકળે.
કેટલા વાગે?
બોલો રામા પીરની જય.
12 વાગે ફોનમાં વાત કરી લઉં મેં ભાભી જોડે, હેપી બર્થડે
હવે રામાપીરની
હે હું
ભાભી
જય.
વાત, હું ફોન કરે
એમ કહીશ ને.
12 વાગે જો, 12 વાગે એટલે આપણે હવે 2 મિનિટ નીકળીએ.
આખા પ્લેન ની તું પથ્થર લઈને ભજીયા બનાવી દે પછી.
તો ચલો મજા આવશે તમારા લોકોને.
હા, મેં મારી ઘડિયાળ લઈ
ચલો તો ગાઈસ ખાલી 2 મિનિટની વારે એટલે 12 વાગી જ ગયા સમજો ને. પણ આપણે હજુ પહોંચ્યા નહીં. અને એને તો એવું છે કે આ લોકો અહીંયા જ આવે છે, પણ આપણે આપણા ઉપર કાયમ છે કે આપણે નહીં આવ્યા. જો આ બે જણા આગળ એક્ટિવામાં જાય ને આપણે રોહિત આપણા જોડે છે, તો હજુ ત્યાં જઈએ એટલે થોડા ઘણા રિએક્શન તો જોવા મળશે, થોડા નહીં બહુ બધા.
હા,
કારણ કે હું ક્યારનું એને હેરાન કરું છું, ક્યારનું એટલે આજે તો 6-7 સવારનો હેરાન કરું કે હું નહીં આવવાનો, આમ ને તેમ ને ફલાણું ને ઢીકણું, 1 મિનિટ બાકી છે એવું રોહિત કે.
1 મિનિટ બાકી.
અને આ આગળ વાળાને તો હું પેઢી વિખરી નાખે, હું બહુ બોલે એટલે આ ભોલ્યો મરી ગયો આજે.
જો કોઈ દેખાય, અંધારું અંધારું દેખાય બધું, ફાટે એની બરોબર નહીં. આજો આજો આજે એક વસ્તુ બતાવું તમને. આ બોલ્યા જોડે જો કેવું કરે. આ બોલ્યાની પેઢી વિખરાઈ જવાની. તો આ બોલ્યા જોડે કેવું કરીએ? આવું બધું તમારે કરવું નહીં. આ તો અમે અહીંયા ગામડામાં ગાડી એકદમ ધીરે ચાલે છે એટલે ખાલી મસ્તી કરીએ છીએ, બાકી રોડ ઉપર આવું કરવું નહીં ક્યારે, રિસ્ક હોય બધું. તો બસ હવે અમે પહોંચીએ.
12 વાગી ગયા ભાઈ.
ચલો બાય, ટાટા, મળીએ. 12 વાગી ગયા, હું કોલ કરી લઉં. તો થોડા ઘણા લોચા થઈ ગયા. મારા ઘરેથી મારા મમ્મીનો વિડીયો કોલ ગયો તો મેં તો એવું કીધું હતું કે મારા મમ્મી પપ્પા ઈસનપુર અને મારા પપ્પાએ તો ઘરેથી વિડીયો કોલ કર્યો. પછી મારા વાત બાત ફેરવી નાખી કે તો અમને ઉતારીને જતો રહ્યો. તો હવે Simu મારા ફોન નહીં ઉપાડતી, ફોન કરી દીધો સ્વિચ ઓફ. એને એમ કે આ ક્યાં જતો રહ્યો, ઓલું શું કહેવાય, ક્યાંક જતો રહ્યો છે. એને એવું છે કે આ લોકોને ઉતારીને મને જુઠ્ઠું બોલીને ક્યાંક જતો રહ્યો. હવે હું ત્યાં પહોંચીશ, બસ એનું ઘર આવી ગયું છે. હું 2 જ મિનિટમાં પહોંચી જઈશ. તમારા માટે તો એક સેકન્ડ જ છે અને રિએક્શન જોવા માટે રેડી રહેજો. તો ચલો મળીએ, મજા આવશે.
તો યાર, તો રાતના વાગી ગયા છે 12 ઉપર,
તો અહીંથી
12:08.
12 ના 8 થઈ ગઈ છે ને અમે.
આપણે
ચલો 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 ચલો.
તો ચલો મજા આવશે.
જોઈએ.
ભાભીનો ફોન થઈ ગયો છે સ્વિચ ઓફ.
તો એને એમ કે આ કોક જોડે બહાર જતો રહ્યો.
ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે. મેં બી ફોન કરીને જોયો દોસ્તો.
એને એવું છે, અહીં બતાય, એને એવું છે કે આ કોક જોડે બહાર જતો રહ્યો. આજે તો
આ એનો ડબ્બો પડ્યો છે, જો ઢાંકીને એનો કાળો ડબ્બો છે એ બંકીનો બંકો છે.
આ ડબ્બો નહીં,
એસી ચાલુ છે દોસ્તો.
જો આ રહ્યું ઘર.
અંદર એ લોકો હિમાચલ પ્રદેશ બનાવીને બેઠા છે અને આ બહાર બેઠા છે આ છોકરીની મમ્મી.
આ મારા મમ્મી.
ચલો
ચલો હવે આપણે અંદર જઈએ. ચલો
અંદર જઈએ, ચલો.
સરપ્રાઈઝ આલીએ ને.
હા,
બ્લોગ ચાલુ જ છે.
Happy birthday to you.
Happy birthday.
Happy birthday to you. Happy birthday.
હે ચલો.
હવે એમાં મેં આખા બ્લોગમાં કીધું જ છે. મેં શું તે મને એવું કીધું, કસમ ખાવા 12 વાગે તમે નહીં આવ્યા. કસમ ખાધી હતી કે 12
12 વાગે નહીં આવીએ એટલે 12 વાગે ઉપર આયા. ચલો.
કસમ ખાધી હતી કે તે એવું કીધું કે વડોદરા નહીં, તો મેં કીધું હતું વડોદરા નહીં આવું.
સંખેડા આવીશું. રાધેમાં ખાઈ લીધું. તમારો ફોન આવ્યો કે ભૂલ્યો ને ફોન કરું, તાણ અમે બે જોડે હતા. હે.
તો દોસ્તો, તમે લોકો જે રીતે સપોર્ટ આપો છો, ગૂગલ એડ કોડ આવી ગયો તમારી પાસે એડસેન્સ નું.
હજુ રસ્તામાં છે, તો હવે ચાલુ રાખજો હજુ. હવે આપણે Simu માટે કેક લાયા.
નહીં મારે કાપો.
5K પૂરા કર દો ફટાફટ દોસ્તો યુટ્યુબ પર તમે લોકો.
મને
જુઠ્ઠું બોલવું પડે.
વિડીયો ત્યાં કન્ફર્મેશન થઈ ગયું. મેં કહ્યું આ લોકો ઘરે અને આ લલ્લુ બનાવે મને.
ચલો તો જો આપણે કેક વેક કાપીએ, મળીએ.
પછી મેં પૂછ્યું જય કઈ, પછી મેં પૂછ્યું
ટાટા.
ચલો આ બાજુ લે, તું ઊભી થઈ જા.
કેક છે.
હા,
ક્યાં મેં આવી બે
અહીંયા અહીંયા જ ભલે ને કાપી દે ને મમ્મી અહીંયા.
આની પર જ રાખો ને.
હા, એની પર ઓલું
હા, એ ના થાય. આ કાઢો ને યુ.
તો એ નહીં નીકળે મમ્મી.
ફ્લેટ કર દો. હા બસ.
બસ હવે સીધું કર.
Happy birthday to you,
તો દોસ્તો, happy birthday to you, happy birthday to you, happy birthday dear Simu, happy birthday to you.
happy birthday mummy.
बार बार दिन ये लाए, इस बार कम क्यों हो जाए,
તો જીએ.
હજારો સાલ હે આરઝુ.
हजारों साल ये मेरी आरज़ू।
Happy birthday to you.
Happy birthday to you, happy birthday to you, happy birthday.
Happy birthday happy birthday to you.
તો દોસ્તો હવે
Happy birthday ભાભી.
Happy birthday.
આભાર.
ચલો.
તું તો વડોદરા ગયો તો ને?
એ તો વડોદરા જીજાજી જોડે ગયા હતા વડોદરા.
એ વડોદરાથી કપડા પેક કરીને અહીંયા આવી ગયા.
આ પૂછી હું નહીં કાપું.
ના, એ બુબુ Simu જોવો દોસ્તો,
વાહ.
આ શું છે?
આ છે બુબુ અને જો આ છે જીજાજી અને આ છે Simu.
Happy birthday.
To you,
Happy birthday.
to you.
Happy birthday to you dear Simu, happy birthday to you.
આ લાઈટ હારી.
Light વગર કમ્પ્લીટ આવે.
લે લાય.
વડોદરા ગયા હતા.
No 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 no.
એટલે એ ઓલું કે આપણે ચોકલેટ વાળું કરાવે ને તો કેક બગડી જાય. એ તો.
લે
જલ્દી જલ્દી 5K કર દો પૂરા.
લે.
કયા 5K કરવા?
YouTube સબસ્ક્રાઇબર 5K પૂરા થઈ જવા જોઈએ દોસ્તો.
મજા આવી.
પછી અમે ડિફેન્ડર ને Unboxing કરીશું.
Happy birthday to you.
આઈફોન.
આઈફોન
લા લેવલા.
અરે અરે, Vlog ચાલુ જ છે.
વાંધો નહીં.
એ યાર, આગો જા યાર, Vlog ચાલુ છે યાર. મમ્મી તો 2 દિવસથી આ પ્લાનમાં સામેલ છે.
હમણાં તો હું કહું
આ મમ્મી છે ને, મમ્મી તો 2 દિવસથી આ પ્લાનમાં સામેલ છે.
મેં ખવડાવું ને પણ મેં નહીં ખા, પણ નહીં ચાલશે, પણ બીજી લઈ.
પણ મને તો પડવાનું.
અરે તને તો ભાવે આ કેક ભાવે આથી ને ખાઈ જા.
હવે ખાવાની હે કઈ, મેં નહીં ખાઈ.
થોડી તો ખાવશું મેં. ખાઈશું. મેં કહું લે ચેતન.
ખાઈ જાઓ.
ચેતન ક્યાં ગયો?
આટલી બધી ના
હા ખવાય.
આયા ચેતન ને ખવડાય.
ચેતન,
તે ખાઈ જા બધું લઈ.
આ છે અમારો ઘરનો કરતા ધરતા.
ચેતન
લાઈક કરો, ફોલો કરો.
લે ચેતન લે.
तो नमस्कार दोस्तों, एक नए हैप्पी बर्थडे के एपिसोड में आपका हार्दिक स्वागत है।
લે ને. મને ખબર જ હતી તમે આવવાના હતા. તું પકડ, નીચે ના પડે.
નથી ખબર.
મેં સુધી અડી રહી હતી, અડી રહી.
લા મેં નાખો
ફોન શું લેવા સ્વિચ ઓફ થયો
મને લઈ લે.
વિડીયો માં જા, ના હટી જા, પેલા મને વિડીયો માં આવે.
તો?
તો જોઈશું.
અહીંયા હતા નહીં આવી.
જલ્દી જલ્દી હાય
મેં કીધું ફોન થયો સ્વિચ ઓફ.
એમાં કેવું હતું ખબર? ખા કેક, કસમ ખાધેલી હતી.
લે ચાલ.
અલા આટલી બધી શું ખવડાવ?
વાલા ખા ને ભાઈ
હા નહીં તો લગાડ દઈશ મોડા.
આ બાહે ના લાવશો મારા સમજે.
નાઈ લાવ. આ તારા આ સમના લીધે તો હું 12 વાગે આવ્યો નહીં.
બસ.
આ Simu નું ગિફ્ટ છે, આ ચણિયા ચોળી, આ તો આ ફાઇનલ ગિફ્ટ છે.
આ નહીં તો મારી ચોલી મને આપે.
આ ભાભીનું જીન્સનું પેન્ટ,
આ પછી આ Simu નું જીન્સ નું પેન્ટ ગિફ્ટમાં, આ ચોરાભરી ગિફ્ટમાં, આટલું બધું.
પછી આ ચણા ચોળા ફળી જમાણું
અને આ ચવાણું, એ ચલો આટલું બધું તો ગિફ્ટ લાયો.
હા હવે તો ચાર્જ
આ કેટલા જો કેટલા ગિફ્ટ લાય લાય. જો આ ચવાણું, આ પકડી રાખ,
એક પેન્ટ.
આ જવાનું.
પકડી તો રાખ, ફેંકીશ નહીં, ખાવાનું કેવાય, ખાલી પકડી તો રાખ.
નહીં મારે જોઈતું નહીં મારું જોને મૂકી દેલા ચેતન.
એક વાર મારા સમ પકડી જો આ બધા ભેગું કર. ચેતન મૂકી દે. આ જો આ ચોરાફળી,
આ મારું નહીં, આ મારા મમ્મીનું મંગાવેલી ચોળા પડી છે.
એટલે તો મમ્મીએ કીધું મારો ફાયદો છે. આ સમજી નહીં, હવે સમજી મમ્મી. આ જો આ આઈ ગયો બ્લોગ નો ક્લિપ નો ફોટો, ડન. આ એનું ગિફ્ટ છે બધું. આ ચોરાફરી ખાય છે, આ ચેવડો ખાય,
છુટ્ટી મારી ચોળા પડી.
ભાભી આમ પકડીને ઉભા રહી, એક ફોટો પાડલો પોસ્ટરમાં મેલી.
અને આ એક જો એક ગિફ્ટ લાઈટ. આ બધું ગિફ્ટ આપ્યું છે એને મેં. તો તમને તો ખબર જ છે ગિફ્ટ નહીં ખબર કોઈને. વ્લોગમાં પહેલેથી છેલ્લે ક્લિપ સુધી કોઈને ગિફ્ટ નહીં ખબર. ગિફ્ટ તમારે જાણવું હોય થોડીક વાર રહીને હું તમને બતાવું. ટાટા.
તો ગાઈસ, તો આપણે મળીએ.
મળીએ હવે, બરાબર છે.
નહીં મળી અમે કાલે.
કાલે આ ગિફ્ટ નહીં આલ્યું એટલે મોડું ઉતરેલી છાશ જેવું કરે છે,
મને ગિફ્ટ નહીં આલ્યો.
ખોટું યાર, આપણે એના કરતા એવું કામ કરીએ, ગિફ્ટ હાલ દઈએ.
ના ચાલે.
તો જો આ છે સિમુનું ગિફ્ટ, જે સિમુને જોતું હતું.
એને લટકાવતો જે.
એટલે હું પેન્ડલ લેવા ગયેલી ને તો મને બોલ્યા તા, શું મગજનો અથોડો કરે.
આ પેન્ડલ લઈને આવી, મને કે યાર જો કે હું લઈને આવી ગઈ. આ સિમુને જોતું હતું તો એ મળી ગયું છે.
એટલે આ મને ફાયદો થયો.
એટલે મમ્મીને ફાયદો શું થયો ખબર?
જો જે લેટર નો છે.
હા,
તો જે જ આપવાનો હોય ને એને જે જ લેવાનો.
તો જે
મમ્મીને ફાયદો શું થયો ખબર? હવે હું તમને મમ્મીનો ફાયદો પણ કહી દઉં. આ પેન્ડલ છે ને એ મમ્મી જોડે જશે હવે.
આ કેનમાં.
ચલો કાઢો,
ચલો નાખો,
ઓ બા,
ચલો
ચલો નાખો, મારા મન નાખો.
નાખો તો સમીરભાઈ આમાં.
ના.
Thank you.
તો જો આ છે સિમુનું ગિફ્ટ.
અને આ હતું એનું
અને આ છે
આ
જૂનું અને હવે આ છે નવું.
તે દિવસ સિમુએ એવું કીધું ને
દોસ્તો,
કે મેં પેન્ડલ લીધું તો એવા ફાયર થયા હતા,
કે મેં પેન્ડલ, તો મારા તો એવા મોતિયા મરી ગયા હતા ને, મેં કીધું આ જે લઈને આવી હશે ને, જે લઈને આવી હશે ને તો પતી ગયું.
પણ ત્યાં લેટર જ નતા.
એ સારું લેટર નતા. આને શું કહેવાય? આને લેટર કહેવાય ના, એટલે મંગલસૂત્ર.
મંગલસૂત્ર કહેવાય. તમારા નામનું મંગલસૂત્ર છે આ છે નામનું.
બાપા ના પહેરાવાય.
આ સીધો પહેરાયો છે કે ઊંધો પહેરાયો છે?
હવે એ તો તને ખબર, તારે મને સીધો રાખવો કે ઊંધો રાખવો.
આટલો ફિટ કરજે.
લો તો જો આ થઈ ગયો સિમુનો જે.
ફાઇનલી મને જે પેનલ જોઈતું હતું એ મને મળી ગયું છે, કેમ કે અમે બે જોવા ગયા હતા પણ ત્યારે જે લેટર હતો
ત્યારે લઈ લીધું હોત તો સારું હોત બાપા.
હવે એવી રીલ્સ બનાવશે ને, ફાઇનલી થઈ ગયું છે એટલે.
બાકી એવું બોલે એક લાખ.
ત્યારે આજ ત્યારે લઈ લીધું હોત ને, ત્યારે બુક કરાવી દીધું તો સારું હોત. આ મહિના પછી ગયા ને તો શું કેવું તમારે?
હા હા, ભાવ વધી ગયો છે સોનાનો એટલે.
હા ચલો તો આ બ્લોગ ને અમે પૂરો કરીએ છીએ.
ફાઇનલી
અને આ જો
નાગિન.
ફાઇનલી મને પ્રોફિટ.
એમાં, અને આ જે પેન્ડલ છે ને એમાં 50% ભાગ મારો, અડધો અડધો, કેમ કે આ પેન્ડલ મારા લીધે મમ્મીને મળ્યું, બરોબર ને?
અડધો અડધો
તને આ મળ્યું એટલે આ કોને મળ્યું? મમ્મીને મારા લીધે મળ્યું.
પ્રોફિટ થયો.
તો આ બ્લોગ અહીંયા પૂરો થાય છે. તો મળીએ આપણે કાલે સિમોનો બર્થડે.
અને આવો જ મારા છોકરી જમાઈને સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઇબર કરજો, લાઈક કરો, ફોલો કરો.
લાઈક કરો.
ચલો.
ચલો તો કાલે બીજા બ્લોગમાં મળીએ આના નેક્સ્ટ પાર્ટમાં. ટાટા.